આવરાં સગીરાને રુપ્યા ચાર લાગનું વર્તર ચુકવાનું પણ આદેશ કર્યો છે કેસની ટૂંકી હકીકત એવી છે કે અંકલેશ્વર વિસ્તારમાં સગીરાને આરોપી અલી અઝગર આર્યન જલાઉદ્દીન શાહ ધાક ધમકી આપી અને બગાડી જાય તેની સાથે દુષ્કર્મ આચરે છે જે બાબતની ફરિયાદ ભોગ બનનારના પિતાએ અંકલેશ્વર જીઆઈડીસી પોસ્ટેમાં આપતા તેની ફરિયાદ નોંધી પોલીસે તપાસ હાથ ધરી આરોપીને અટક કરી તેની વિરુદ્ધ ચાર્જશીટ કરવાના પૂરતા પુરાવા એકત્રિત થતા નામદાર અંકલેશ્વરના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ કોસ્ટકોર્ટમાં ચાર્જશીટ ફરમાવે છે સદર કેસની પ્રોસિક્યુશનની તરફેની કાર્યવાહી અમોને સુપ્રત કરતા આ કામે અમે દસ્તાવેજી પુરાવા લેખિત પુરાવા મૌખિક પુરાવા તથા રજૂ કરી કેસની કાર્યવાહી પૂર્ણ કરી નામદાર અંકલેશ્વરના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ સાહેબ શ્રી સી કે મુનશી સાહેબે ફરિયાદ અમારા રજૂ કરેલા દસ્તાવેજી પુરાવા મૌખિક પુરાવા તથા દલીલો રાખી આરોપીને તકસીવાર ઠેરવી ભારતીય દંડ સંહિતાની કલમ ત્રણસો તેસઠ છાસઠ પોસ્ટ કલમ ચાર છ બારના ના ગુનામાં વીસ વર્ષની કેદની સજા ફરમાવેલી છે વધુમાં ભોગ બનનાર બાળકીને રૂપિયા ચાર લાખ જેટલું વળતર અપાવવાનો પણ હુકમ કરેલો છે